2,500 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાવાના 15 વર્ષ જૂના કેસમાં ગાંધીધામની વિશેષ ACB કોર્ટે મદદનીશ શ્રમ આયુક્ત કચેરીના તત્કાલીન સિનિયર ક્લર્કને 3 વર્ષની સખ્ત કેદ સાથે 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સિનિયર ક્લર્ક કાંતિલાલ ગાંગજીભાઈ હિંગરાજિયાને 30/9/2009ના રોજ ભુજ ACB પોલીસે કચેરીમાં છટકું ગોઠવીને લાંચ લેતા રંગેહાથ ઝડપ્યો હતો. કેસની વિગત એવી છે કે ફરિયાદીના પિતાએ ભુજ નગરપાલિકામાં સફાઈ કામનો કોન્ટ્રાક્ટ મેળવ્યો હતો. લાયસન્સ ડિપોઝિટ પેટે 20,500 રૂપિયા ગાંધીધામની મદદનીશ શ્રમ આયુક્ત કચેરીમાં જમા કરાવ્યા હતા. કોન્ટ્રાક્ટ પૂરો થયા બાદ 31/7/2008ના રોજ ડિપોઝિટ પરત મેળવવા અરજી આપી હતી. રકઝકના અંતે 2,500 રૂપિયા આપવાનું નક્કી થયું. આ અંગે ફરિયાદીએ એસીબીને જાણ કરતા એસીબીએ છટકું ગોઠવીને કાંતિ હિંગરાજિયાને લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો હતો. 15 વર્ષ 4 માસ જૂના આ કેસમાં આજે ગાંધીધામ ACB કોર્ટના જજ એ.એમ. મેમણે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમ હેઠળ દોષી ઠેરવી 3 વર્ષની સખ્ત કેદ સાથે 10,000નો દંડ ફટકાર્યો છે. આ કેસ સ્પેશિયલ ACB જજ સાહેબ એ.એમ. મેમણની કોર્ટ સમક્ષ ટ્રાયલ ચાલી, જેમાં સરકાર તરફે સરકારી વકીલ કુમારી હિતેશી પી ગઢવી હાજર રહી સંપૂર્ણ ટ્રાયલ ચલાવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.